I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીકૃત શુભ સંદેશમાંથી પાઠ, અગિયારમો અધ્યાય, કલમ વીસથી ચોવીસ. નઠોરતા માટે અફસોસ. ત્યાર પછી જે શહેરોમાં ઈસુના ઘણા ખરા ચમત્કારો થયા હતા તે શહેરોને તેમણે સખત ઠપકો આપવા માંડ્યો, કારણ તેમનો જીવન પલટો થયો ન હતો. તેમણે કહ્યું, અરે રે ખોરાઝીન, અરે રે બેતસૈદા, તમારે ત્યાં જે ચમત્કારો થયા છે તે જો તૂર અને સિદોનમાં થયા હોત તો તે શહેરોએ ક્યારનો સોગિયા કપડાં પહેરીને અને રાખ ચોળીને જીવન પલટો કર્યો હોત. પણ હું તમને કહું છું કે કયામતને દિવસે તૂર અને સિદોનની દશા તમારા કરતાં બહેતર હશે. અને ઓ કફરનહૂમ, તને શું આસમાનમાં ચડાવવામાં આવશે? ના, તું તો પાતાળમાં પટકાશે. કારણ તારે ત્યાં જે ચમત્કારો થયા તે જો સદોમમાં થયા હોત તો તે આજે પણ ઊભો હોત. પણ હું તને કહું છું કે કયામતને દિવસે તારા કરતાં સદોમના પ્રદેશની દશા સારી હશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય બધાને. આજનો શુભ સંદેશ સંત માથ્થીનો અગિયારમો અધ્યાય કડી વીસથી ચોવીસમાં જોઈએ તો પ્રભુ ઈસુ લોકોના ભલા માટે અનેક ચમત્કારો અને કાર્યો કરે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પોતાના દિલનું દુઃખ પણ વ્યક્ત કરે છે, કારણ બેતસૈદા અને ખોરાઝીમ શહેરના લોકોએ જીવન પલટો કર્યો નથી. ધર્મસભામાં જોઈએ તો સેન્ટ પાઉલે જીવન પલટો કર્યો, લોકોના ભલા માટે ચમત્કારો, કાર્યો અને શુભ સંદેશનો પ્રચાર કર્યો. ધર્મસભામાં જોઈએ તો તમારા મારા જેવા કાચી માટીના માનવીઓ, સ્ત્રી અને પુરુષો જે સંતો બની ગયા, જે આજની તારીખમાં પણ ચમત્કારો કરે છે. પ્રભુ ઈસુ મને પણ એક સોનેરી તક આપે છે. હું જે શ્વાસ લઈ શકું છું એ જ એક મોટો ચમત્કાર છે. પ્રભુ ઈસુ મને તેમનો ચમત્કાર કરવા માટે કૃપા, શક્તિ આપે છે. મારી મુશ્કેલીઓ દ્વારા, મારી બીમારીઓ દ્વારા, મારા દુઃખો દ્વારા, ખ્રિસ્તયજ્ઞ દ્વારા, રીતિ દ્વારા પ્રભુ ઈસુ મને તેમની હાજરીનો જીવંત અનુભવ કરાવે છે.
તો આજે હું નક્કી કરું કે મારે કેવું જીવન જીવવું છે અને લોકોના ભલા માટે કાર્યો, ચમત્કારો અને શુભ સંદેશની ઘોષણા કરવી છે. Thank you very much. આભાર.